રાજકોટના જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બબાલ થઈ. બબાલનો જે મામલો છે, વેપારીઓએ નવી આવકની હરાજી બંધ રાખવાની જાહેરાત કરી છે. માર્કેટિંગ યાર્ડમાં રહેલા તમામ પાકની હરાજી કરાશે. જણસી યાર્ડમાં માલ પડ્યો હોવાથી બગડવાની પણ ખેડૂતોને દહેશત છે. માર્કેટિંગ યાર્ડમાં નવી તમામ પ્રકારની આવકની હરાજી બંધ રખાશે. ખેડૂતોની જણસી ન બગડે તે માટે યાર્ડમાં રહેલી જણસીની હરાજી કરાશે. આપણે જણાવી દઈએ કે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં મરચા ઉતારતા સમયે બોલેરો ચાલક સાથે સામાન્ય બોલાચાલી થઈ, જેના પછી બોલેરો ચાલકે ટોળા ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ પણ કરતા જ મામલો ઉગ્ર બન્યો હતો, જેના કારણે રોષે ભરાયેલા વેપારીઓએ ગઈકાલે કડક કાર્યવાહીની માંગણી સાથે યાર્ડ બંધ રાખ્યું હતું. આ મામલે વેપારી એસોસિએશન અને યાર્ડના સત્તાધીશો વચ્ચે બેઠક પણ થઈ, પણ તેમાં પણ નક્કર પરિણામ આવ્યું નથી.
હું ભાઈ ચણા લઈને આવ્યો છું જેતપુર માર્કેટિંગ યાર્ડમાં. 2 દિવસથી હરાજી બંધ છે. કોઈ કારણસર બબાલ થયેલી છે, તે કારણસર ખેડૂત બધા હેરાન થાય છે અને માલ સુકાઈ જાય, માલ બગડે છે. એનો નિકાલ કરવા માટે અમે બધા કહીએ છીએ કે એનો તાત્કાલિક નિકાલ કરવા, પછી યાર્ડ બંધ કરે તો વાંધો નહીં. આવકનું એને કીધું એટલે અમે માલ લઈને આવ્યા છીએ અહીંયા જેતપુર યાર્ડમાં, એટલે એનો નિકાલ કરવા અમારી ખેડૂતની માંગ છે. અને પછી માવઠું થાય તો અમારો માલ બધો બગડી જાય, તો પછી અમારે ખેડૂતને ઘેરે ભરીને જવાનું રહે જે તે માલ હોય. અહીંયા નિવારણ ન આવે તો અમારે શું કરવાનું? અમારે તો આ માલ જોખાઈ જાય એ જ માંગ છે. હરાજી થઈ જાય પછી ભલે એને બંધ રાખવું હોય તો રાખે.
દરેક વેપારીનો એવો નિર્ણય થયો કે ખેડૂત હેરાન ન થાય, ધાણા લીલા હોય અને આ યાર્ડમાં જે ભરો છે એ નિકાલ કરી નાખીએ. પછી કાલથી તો અચોક્કસ મુદત હડતાલ જ છે, આવકે બંધ છે. વેપારી ઉપર જે ટેમ્પો ચડાવી દીધો એ સીસી કેમેરામાં છે, એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અટાણે અમારા વેપારી કોઈ વેપાર કરવામાં, લેવામાં, વેચવામાં કોઈ મૂડમાં નથી. હડતાલ ઉપર જ જવું છે બધાય. માંગી કે અમને ન્યાય મળવો જોઈએ અમારા વેપારીને અને એનું અહીંયા ફુલેકું કાઢવું જોઈએ. આ બીજી ત્રીજી વાર આવી રીતે વેપારી ઉપર હુમલો થયો છે, પહેલી વાર થોડો છે. તો વેપારીની સલામતી શું?
ગઈકાલે જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર બોલેરો ચાલક તેમજ વેપારી વચ્ચે એક બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ આ મામલો છે કે ઉગ્ર બન્યો હતો અને ઉગ્ર બન્યા બાદ જે બોલેરો ચાલક છે તેમના દ્વારા વેપારી તેમજ ટોળા ઉપર બોલેરો ચડાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો અને તેમાં 3 થી 4 જેટલા વેપારીઓ છે તે ઇજાગ્રસ્ત થયા હતા અને ત્યારબાદ માર્કેટિંગ યાર્ડ છે તે બંધ રાખવાનો વેપારીઓ દ્વારા નિર્ણય છે તે ક્યાંક કરવામાં આવ્યો છે. ત્યારે આપણે જેતપુર માર્કેટિંગ યાર્ડના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે આજે પણ વેપારીઓ તેમજ યાર્ડના સત્તાધીશો વચ્ચે એક બેઠક છે તે મળી હતી અને આ બેઠકમાં પણ ક્યાંક યાર્ડના જે વેપારીઓ છે તેમના દ્વારા યાર્ડ બંધ રાખવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ જે રીતે ખેડૂતોએ માંગ કરી હતી કે જે ખેડૂતો પોતાની જણસીઓ લઈને આવેલા છે તેઓની હરાજી છે તે ક્યાંક કરી દેવામાં આવે, કારણ કે જે ખેડૂતો પોતાની જણસીઓ લઈને આવે છે તેઓની જણસીઓ બગડે નહીં તેમના માટે થઈ અને વેપારીઓ દ્વારા અત્યારે અહીંયા જે જણસીઓ યાર્ડમાં આવેલી છે તેઓની હરાજી છે તે ક્યાંક શરૂ છે તે ક્યાંક કરવામાં આવી છે. પરંતુ જ્યાં સુધી આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી જે વેપારી એસોસિએશન છે તેમના દ્વારા અચોક્કસ મુદતની હડતાળ કરવાનો પણ છે તે ક્યાંક નિર્ણય છે તે ક્યાંક અત્યારે જાહેર છે તે ક્યાંક કરવામાં આવ્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે હવે આરોપીઓ વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી થાય છે. નરેશ બાલિયા, ZEE 24 Kalak, Jetpur.